નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય પંદર ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો બે ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ છવ્વીસ નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ વીસ ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે. આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે ડિસેમ્બર મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં તમારે કામના સંબંધોમાં ઘણા લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. યાત્રાઓ થકવી નાખનારી હશે, પણ ધાર્યા પ્રમાણે નફો અને સફળતા પણ આપશે. આ સમય દરમિયાન તમારા પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક અને વાતચીત પણ સ્થાપિત થશે. આ સમયગાળા દરમિયાન તમારે આજીવિકા મેળવવા માટે વધુ મહેનત કરવી પડશે. મહિનાના બીજા સપ્તાહમાં આર્થિક લાભ થવાની શક્યતાઓ બનશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકો વધારાની આવકના સ્ત્રોત બનાવશે અને તેમની સંચિત સંપત્તિમાં વધારો થશે. તહેવારો વગેરેમાં ભાગ લેવાની તકો મળશે. સમાજ સેવા સાથે જોડાયેલા લોકોના સન્માનમાં વધારો થશે. મહિનાના મધ્યમાં તમારા આયોજન કરેલા કામ સમયસર પૂરા થશે. આ સમય દરમિયાન કોઈ સ્ત્રીની મદદથી તમે કોઈ વિશેષ સિદ્ધિ અથવા લાભ પ્રાપ્ત કરશો. નોકરિયાત લોકોના અધિકારીઓ તેમના કામથી સંતુષ્ટ રહેશે. યુવાનો તેમનો મોટાભાગનો સમય આનંદમાં વિતાવશે. તમને સંપત્તિના સાધન મળશે. આ સમયગાળા દરમિયાન તમે આરામ અને સગવડ સાથે સંબંધિત કોઈ પણ મોંઘી વસ્તુ ખરીદી શકો છો. જમીન અને મકાનના ખરીદ વેચાણની ઈચ્છા પણ પૂરી થશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારે તમારી વાણી અને વર્તન ઉપર ખૂબ નિયંત્રણ રાખવું જરૂરી બનશે, કારણ કે તેના દ્વારા તમારું કાર્ય સારું થશે અને ખરાબ પણ થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો મિશ્ર રહેવાનો છે. આ મહિને તમારું પ્રેમનું વાહન ક્યારેક લપેટમાં દળતું જોવા મળશે તો ક્યારેક અટકીને ચાલતું જોવા મળશે. પરિણીત લોકોને પોતાના જીવનસાથીની લાગણીઓને નજરઅંદાજ ન કરવી જોઈએ. મહિનાના મધ્યમાં તમારા જીવનસાથી અથવા લવ પાર્ટનર સાથે કોઈ મુદ્દે મતભેદ પણ થઈ શકે છે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે ડિસેમ્બર મહિનાની શરૂઆત થોડી પ્રતિકૂળ રહેવાની છે. જો તમે નોકરી કરતા વ્યક્તિ છો તો તમારા આ મહિને વધારાનો કામનો બોજ તમારી ઉપર આવી શકે છે, જેને પૂર્ણ કરવા માટે વધુ મહેનતની જરૂર પડશે. કાર્યસ્થળમાં તમારી મહેનતના પ્રમાણમાં તમને ઓછું પરિણામ એટલે કે ઓછું વળતર મળશે, જેના કારણે મન થોડું ઉદાસ રહેશે. આ સમયગાળા દરમિયાન કામની વ્યસ્તતાને કારણે તમારી દિનચર્યા અને સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. તમારે શારીરિક થાક અથવા પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. મહિનાના મધ્યમાં તમારા પોતાના સ્વાસ્થ્યની સાથે ઘરના કોઈ વડીલનું સ્વાસ્થ્ય પણ તમારા માટે ચિંતાનો વિષય બની શકે છે. જો તમે વેપારી છો તો આ સમય દરમિયાન ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને તમારા કાગળ સંબંધિત કાર્યને પૂર્ણ કરીને રાખો, નહીં તો તમારે બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે જમીન, મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ડિસેમ્બર મહિનાનો ઉત્તરાર્ધ આના માટે ખૂબ શુભ રહેશે. આ સમય દરમિયાન જો તમે તમારા પરિવારના સભ્યોને વિશ્વાસમાં લઈ અને તેમના સહકાર અને સમર્થનથી કોઈ મોટો નિર્ણય લ્યો છો તો તમને સકારાત્મક પરિણામો જોવા મળશે. ડિસેમ્બર મહિનાના બીજા ભાગમાં પ્રથમ અર્ધવાર્ષિકની તુલનામાં વધુ ખર્ચ રહેશે. પ્રેમ સંબંધો માટે આ સમય તમારા માટે વધુ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનમાં અવરોધો દૂર થશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. મહિનાના ઉત્તરાર્ધમાં પ્રવાસ કે તીર્થયાત્રાનો કાર્યક્રમ પણ તમે બનાવી શકો છો. તો ધન તથા મકર રાશિના જાતકો, ડિસેમ્બર બે હજાર ચોવીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેશો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.